એનું સ્વાગત કરીએ.
અંકલેશ્વર ખાતે છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ભવ્ય ઉજવણી.
ફરી એકવાર સિંદૂરના છોડથી સ્વાગત કરીએ.
અંકલેશ્વર ખાતે પ્રકૃતિના જતન અને પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
ઓપરેશન સિંદૂર પણ તેઓનું શ્રેષ્ઠ યોગદાન મળતું રહે એવી અપેક્ષા છે.
આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજીય પાલીવાલે કર્યું હતું.
સ્વાગત કરીએ છીએ, અભિવાદન તો જી ગ્રુપ નર્સરીની સ્કીમ અંતર્ગત એમને આ લાભ અપાઈ રહ્યો છે.
આ પ્રસંગે હિમાંજીય પાલીવાલે સંદેશ આપતા જણાવ્યું હતું કે વન મહોત્સવ માત્ર ઉત્સવ નહીં, પરંતુ કર્તવ્ય રૂપી મહોત્સવ છે.
આવકારીએ છીએ માનનીય ધારાસભ્યશ્રીને.
પાણીની અછત, ભૂગર્ભ જળનું ઘટતું સ્તર અને પ્રદૂષણ જેવી સમસ્યાઓનું મૂળ કારણ ગ્લોબલ વોર્મિંગ છે.
ખૂબ ખૂબ સ્વાગત. આજે પંચોતેર વર્ષ પૂર્ણ થતા તત્કાલીન કેન્દ્રીય કૃષિ અને ખાદ્ય મંત્રી
તેથી પર્યાવરણનું જતન સમાજ અને રાષ્ટ્ર માટે અનિવાર્ય છે. ધારાસભ્ય ઈશ્વર પટેલે પોતાના સંબોધનમાં યાદ અપાવ્યું કે વન મહોત્સવની શરૂઆત ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર કનૈયાલાલ મુનશીએ કરી હતી, જેના કારણે જિલ્લાની વિશેષ જવાબદારી બને છે.
મહાવિનાશક પરિણામો પણ ભોગવવા પડ્યા. એ સ્થિતિમાંથી સૃષ્ટિને ઉગાર.
તેમણે ઉપસ્થિત લોકોને પોતાના પ્રિયજનોના સ્મરણમાં વૃક્ષ વાવીને તેનું જતન કરવાનો આગ્રહ કર્યો હતો.
Okay, start.
માનનીય પ્રધાન પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રેરિત એક પેડ મા કે નામ આ અભિયાન પૂરા દેશભરમાં ચાલુ છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં ગુજરાતમાં પણ દરેક જિલ્લાઓમાં છિયોતેરમો વન મહોત્સવનું આચરણ થઈ રહ્યો છે. વસ્તુતઃ આ વન મહોત્સવ આપણા જનજાગૃતિનો વિષય છે, પોતાને કર્તવ્યનો દિવસ છે. આપણે પોતપોતાનો કર્તવ્યનું પાલન કરીશું, પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટે બધા મળીને પ્રયત્ન કરીશું તો આપણે બધા ભરૂચ જિલ્લા અને ગુજરાતને બધાને હરિત ગુજરાત કરી શકીશું. આથી આપણો પર્યાવરણ અને સ્વાસ્થ્ય બધાનું સંરક્ષણ થશે અને આપણું જીવન સંભવ થશે. કારણ આપણી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરા છે કે સર્વે ભવંતુ સુખીના, એટલે બધાના હિત માટે આપણે આ આ અભિયાનના બધા સહભાગી થાય, ભરૂચના બધા નાગરિક નાગરિકો આ અભિયાનના સહભાગી થાય એટલા માટે બધા પ્રયત્નો ચાલુ કરીએ અને વહીવટતંત્ર અને આપણા જે વન વિભાગ દ્વારા જે પ્રયત્નો અને યોજનાઓ ચાલુ છે આમાં બધા આપણે સહભાગી થાય એટલા માટે બધા નાગરિકોને અનુરોધ કરું છું અને વન મહોત્સવની બધાને શુભકામના અને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.